છો Padkar ન્યૂઝ. થુમથલ ગામે UGVCLની ટીમ પર જીવલેણ હુમલો, કાયદેસરની કાર્યવાહી માટે મામલતદારને રજૂઆત. વિસનગર તાલુકાના થુમથલ ગામે વીજ તપાસ માટે ગયેલી UGVCL team બે પેટા વિભાગીય કચેરીની ટીમ પર 15 નવેમ્બર 2025ના રોજ જીવલેણ હુમલો થયો હતો. ઘટના દરમિયાન હાજર કેટલાક ઇસમોએ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે મારામારી કરી હોવાનો તેમજ તેઓ પર છેડતી અને ચોરી ખોટા આક્ષેપો મૂક્યા હોવાનો આક્ષેપ થયા છે. તો આ અંગે UGVCL team કચેરીની તરત જ વિસનગર તાલુકા પોલીસ મથકે FIR number 11206002250 754 દાખલ કરી છે અને સંબંધિત આરોપીને સામે કડક કાર્યવાહી કરવા માંગણી કરી છે. તો UGVCL અધિકારીઓએ મામલતદારે વિસનગર રજૂઆત કરી છે કે ઘટના સામેલ તમામ આરોપીઓને ઝડપીને તેમના પર કાયદેસરની કાર્યવાહી કરાય. સરકારી ટીમો ફરજ દરમિયાન વિશેષ પોલીસ સુરક્ષા આપવામાં આવે. વિસનગર તાલુકામાં ભવિષ્યમાં આવી ઘટનાઓને ન બને માટે જરૂરિયાતમંદ પગલાં લેવાય અને હુમલા પીડિત સરકારી કર્મચારીઓને ઝડપી ન્યાય મળે માટે તપાસ પ્રક્રિયા ત્વરિત કરાય. UGVCL દ્વારા જણાવ્યું હતું કે સરકારી ફરજ બજાવતા અધિકારીઓ પર હુમલો કરવો માત્ર ગંભીર ગુનો જ નથી, પરંતુ સરકારની કામગીરી ઉપર સીધો પ્રહાર છે. તેથી આ સમગ્ર મામલે તાત્કાલિક કડક કાર્યવાહી થવી જોઈએ અને ઘટના પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને આગળની પ્રક્રિયા ચાલુ છે. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
શું નામ છે તમારું?
મૌલિક કુમાર કિરીટ કુમાર પટેલ.
હવે જે આજ એ UGVCLના ટીમ ઉપર જે હુમલો થયો છે એ બાબતે તમે આવેદનપત્ર આપવામાં આવ્યા છો?
હા, તારીખ 15ના રોજ જે અમારી UGVCLની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે. તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.